જય માડી, જય માડી, જય માડી. તમામ ભક્તોને આશીર્વાદ. અમારું જે અજવાળું છે કે મારી જે સુગંધ ફેલાઈ રહી છે કે આ જગતમાં બધાએ જે વાહ વાહ કરે છે એ તમામ જસ મારા માડી પરિવારને જાય છે. જેમણે મારી પાયાની ઈંટ હતી પરમ આદરણીય શ્રી જયંતિભાઈ ત્રિભુવનદાસ પંચાલ. હું 8 બાય 8ની રૂમમાં રહેતો હતો, સંડાસને દરવાજો પણ નહોતો. એ વખત જૂનાના જમાનામાં જયંતિભાઈ પંચાલ જે મારી પાયાની ઈંટ બનેલા, ખૂબ જ આર્થિક રીતે માનવતાની દ્રષ્ટિએ પણ ખૂબ મદદ કરેલી. માતાજી એને પણ ખૂબ સુખી કરે છે એવા આદરણીય શ્રી ચુનીભાઈ ત્રિભુવનદાસ પંચાલ, માન્ય શ્રી એ બી પરમાર સાહેબ અધિક કલેક્ટર શ્રી, અમારા પૂજ્ય ગિરીશભાઈ, અમારા માડી પરિવારના ભરતભાઈ, રાજુભાઈ, પ્રમોદભાઈ, હર્ષદભાઈ, પ્રકાશભાઈ અને આદરણીય શ્રી અમારા નલિનભાઈ, જેમને આર્થિકમાં તો કંઈ કહી જ ના શકાય એટલો બધો મોટો પાયે આ મંદિર, નવે મંદિર, જૂના મંદિરમાં દર પૂનમનો ખર્ચો કરોડો રૂપિયામાં, લાખોને પણ કરોડો રૂપિયામાં જેમને એવો ખર્ચ કર્યો છે એવા આદરણીય શ્રી નલિનભાઈ, અમારા પૂજ્ય અમૃતભાઈ, પૂજ્ય ભાભી, ભાવેશ, સંદીપ, અમારા મોટાભાઈ ગિરીશભાઈ, પૂજ્ય ભાભી માનસી, કુંદન, આજે પરિવારવાળોએ અને મારા કુટુંબ, મારા ગામવાળો જે મને સહકાર આપ્યો છે. આ તો વાહ વાહ ખરેખર મારી થાય છે, પણ એ યોગ્ય હું નથી. આ તો તેમના સાથને સહકારથી આખા ગામવાળાને, આખા કુટુંબ અને સમાજવાળાએ જે મને સાથ આપ્યો છે, મને મોટાઓ બનાવવાનું, મહાન બનાવવાનું કાર્ય કર્યો હોય તો સંપૂર્ણ મારા માડી પરિવાર કર્યો છે. મા ભગવતી અમને ખૂબ સુખી રાખે એવા આશીર્વાદ આપું છું.